નમસ્કાર દોસ્તો, આજની બોધ કથા. દોસ્તો, એક વખત આશ્રમમાં ગુરુજીને એક વિચાર આવ્યો, એટલે એને તાત્કાલિક બધા વિદ્યાર્થીઓને આશ્રમના પ્રાર્થના ખંડમાં એકત્રિત કર્યા અને બધા વિદ્યાર્થીઓને કહ્યું કે આ ટોકરીમાંથી બધા એક એક કેરી લઈ લે અને કેરી લઈ એવી જગ્યાએ તમારે આ કેરી ખાવા જવાનું છે કે જ્યાં કોઈ કરતા કોઈ જોતું ન હોય, અને જે વિદ્યાર્થીઓ સૂર્યાસ્ત પહેલા કેરી ખાઈને આશ્રમમાં પરત આવી જશે એ તમામ વિદ્યાર્થીઓ મારી પરીક્ષામાં પાસ થયેલા ગણાશે. ગુરુજીની જેવી સૂચના મળી એટલે બધા વિદ્યાર્થીઓ અલગ અલગ દિશામાં એક એક કેરી લઈ અને જતા રહ્યા. થોડી સમય વીત્યો ત્યાં સાંજ પહેલા આશ્રમના તમામ વિદ્યાર્થીઓ પરત આવી ગયા, પરંતુ એક વિદ્યાર્થી જેનું નામ સત્યમ, એ સૂર્યાસ્ત થઈ ગયા પછી હાથમાં કેરી લઈને આવ્યો. એટલે બધા વિદ્યાર્થીઓ એની સામે જોઈ હસવા લાગ્યા અને મનોમન વિચારતા હતા કે આને એક પણ જગ્યા નહીં મળી હોય, કે આ દુનિયામાં તો એવી કેટલી જગ્યા છે કે જ્યાં આપણે છુપાઈને આ કેરી ખાઈ શકીએ. એટલે ગુરુજીએ સત્યમને બોલાવીને પૂછ્યું કે બેટા, તું કેમ કેરી પાછી લાવ્યો? ત્યારે સત્યમે પૂરી વિનમ્રતાથી કહ્યું કે હે ગુરુદેવ, આપની સૂચના હતી કે જ્યાં કોઈ ન જોતું હોય એવી જગ્યાએ આ કેરી ખાવાની છે. એટલે બીજા વિદ્યાર્થી તો કોઈ ઝાડ પાછળ છુપાઈ ગયા, કોઈ રૂમમાં જતા રહ્યા, કોઈ જંગલમાં જતા રહ્યા, પણ સત્યમના આ જવાબ સાંભળીને બધા વિદ્યાર્થી હસી પડ્યા. એટલે ગુરુજીએ સત્યમને ફરી પૂછ્યું કે તને એવી એક પણ જગ્યા ન મળી બેટા કે જ્યાં કોઈ જોતું ન હોય? એટલે સત્યમ ફરી કહે છે કે ના ગુરુજી, આ જગતની, આ સૃષ્ટિની એવી એક પણ જગ્યા નથી જ્યાં કોઈ ન જોતું હોય, અને એ જોવાવાળો એટલે પરમ તત્વ પરમાત્મા ઈશ્વર બધી જગ્યાએ જોવે છે. સત્યમનો આ જવાબ સાંભળી ગુરુજી ખૂબ ખુશ થઈ ગયા અને બધા વિદ્યાર્થીઓને પોતાની પરીક્ષામાં અસફળ કર્યા અને એક સત્યમને જ પાસ કર્યો. દોસ્તો, આ જગતનો એવો એક પણ ખૂણો નથી, આ સૃષ્ટિનો એવી કોઈ જગ્યા નથી કે જ્યાં પરમ કૃપાળુ પરમાત્મા ન જોતો હોય. આપણા દરેક કર્મનું એ નોંધ એની આંખની અંદર હંમેશા રહેતી હોય છે. પછી આપણે સારા કર્મો કરીએ કે નબળા કર્મો કરીએ, આપણા દરેક કર્મને ઈશ્વર જોતો હોય છે. આપણે બંધ બારણે કે જાહેરમાં જે કાંઈ કૃત્ય કરીએ છીએ એ ઈશ્વરની નજર સમક્ષ હોય છે. ધન્યવાદ.